હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશે ને? કેમ કે આપણા બ્લોગ જોતા હશે બધા મજામાં જ હશે.
ઓયા.
ઓય,
બ્લોગ જોતા ન હોય.
આજે આપણે આવ્યા એ મામાના મંદિરે. મંગળવારે તો મેલડીમાના મંદિરે જવું હોય. મામાના મંદિર રસ્તામાં આવે તો પગે લાગતા જાય, નારિયેલ વધારતા જાય, સિગરેટ વધારતા જાય. ચાલો આપણે જાય મામાના મંદિરે.
આ મામાનું મંદિર છે.
આ મામાનું મંદિર. આ ગાડી પડી. કાના, નારિયેલ તો લઈ લે.
એક નારિયેળ મામાનું.
આ એક નારિયેલ ને અગરબત્તી લઈ લે. ડીકી ખોલ, ડીકી.
ડીકી મેં કી.
ડીકી ખોલ ને. નારિયેલ છોલવા માટે જોઈએ તો ખરી ને ભાઈ વસ્તુ. હુક લઈ લે આપણો નારિયેલ છોલવા.
આજે અમારો હુક જોઈ લ્યો ગાઈસ.
આ હુક છે.
નારિયેલ છોલવાનું.
નારિયેલ છોલવાનો.
ઓમ કામનો છે.
ઓમ કામનું છે. મામાનું મંદિર આવી ગયા. આ મામાનું મંદિર આપણે રસ્તામાં આવે. જય મોજીલી સરકાર. ઓ.
મામાના દર્શન કરાવો.
મામાના દર્શન કરી લ્યો બધાય. જય ખીજડા મામા. હા, હું કાચ તોડ્યા ભાઈ કોકે.
અંદર પેલા હજી.
અંદર.
બતાવો તમે.
ઓ, મામા સરકારના મંદિરમાં છબી તોડી કોકે. હા.
હાલો જી, અમે નારિયેલ ફોડીને તમે બતાવી દો.
આ બધું આ કોને કર્યું છે મામાના મંદિરમાં? છબી બબી થોડી નાખી જો. કાચ બાચ તોડ્યા ભાઈ, આ નો કરાય.
હા, નો કરાય.
માતાજી વિશે કઈ ખરી ન કરે, છબીને કઈ બોલાય નહીં ને આ બધે આવું કરે. આને બહુ લાગશે ભાઈ, આવું ન કરે ગમે તે હોય.
અહીંયા છે મેલી મને છબી બતાવજો અહીંયા.
હમ? ક્યાં?
અહીંયા બતાવો અહીંયા.
આ રહી આપણા મેલડીમાં છબી.
આપણે જો નારિયેલ ફોડી.
કાનાભાઈ નારિયેલ છોલે છે.
ઓહો, કોઈ દી નારિયેલ ફોડ્યા નથી ગાઈસ, આ પહેલી ફેર.
પેલી વાર નારિયેલ છોલે કાનો અમારો ભાઈ.
હા, જોઈ લેજો ગાઈસ.
જોઈ લેજો કેમ કાનો નારિયેલ છોલે ને.
હા, મને આવડતું નથી. ભૂખ લાગી ન જાય.
લાગી ન જાય, ધ્યાન લાગી ભાઈ.
હા.
કાંઈ ન થાય યાર, આપણે મામાના મંદિરે આવ્યા, કાંઈ બીજે થોડે આવ્યા છે. આ જોઈ લે બધી વાડી કેમ હે?
નજારો જેવો ખાલી.
કેમ હતા નજારો કેમ એ જો ખાલી. મને આ કર્યું ખરાબ, જીએ કર્યું નહીં, ખરાબ કર્યું, આ નો હાલે. એ તો એને મામા રાતોરાત ઉપાડી લે એમાં હું.
સિગરેટ ભૂલાઈ ગઈ ભાઈ હજી.
ના ના, સિગરેટ ભૂલાણી હતી બા.
હે હા.
આપણે લઈને જઈએ ભાઈ, મામાના મંદિરે આવ્યા, મામાની સિગરેટ તો પેલા હોય ભાઈ.
અજયભાઈ, તમે મને રસ્તામાંથી લઈ લીધો ને એટલે મને ખબર નથી ભાઈ.
ના ના ભાઈ, હું તને ખબર, આપણે મંદિરે જતા એટલે બધું વસ્તુ આપણે કમ્પ્લીટ લઈને જવાનું હોય.
હા, મને ખબર નથી અજયભાઈ.
તને યાર શું ખબર હોય, તું મારા ભેગો રખડસ તોય તને ખબર નથી રહેતી યાર.
ભૂલાઈ ગયું અજયભાઈ. જો કેમ ના ગાઈસ.
જોઈને
કેમ બાકી ના એ?
આ હુક હે ને, નારિયેળ છોલો બહુ કામ આવે ને, કામમાં એટલો કામ આવે ને, એટલે હુક તો મારે સ્પેશિયલ ગાડીની ડેકીમાં રાખવો જ પડે.
રાખવો જ પડે. ઈ હોય.
એ તો આપણો ધંધો, આ ધંધો ભાઈ, આને થોડો મુકાય.
આ ત્રીજો અમારો હાથ છે ગાઈસ, જો.
જોઈ લેજો.
આમ ઉપાડે ને તો જ ગુણી હાલે, બાકી અમારાથી ગુણી ન ઉપડે ગાઈસ. હાલો અજયભાઈ, લાવો હું ચાલુ. તમે હાલ્યો, તમે નારિયેલ વધેરી નાખો, બરોબર?
બરોબર. અંદર આવી લો.
અંદર આવ્યો. પેલા મામાનું આખું મંદિર બતાવી દો, ધજા બજા જોઈ લો ગાઈસ. આ મામાની ધજા આયા. આમ તમે નજારો જોવો ખાલી. તેલ હશે અજયભાઈ, જોઈ લ્યો કેમ ગાઈસ છે નજારો આમ એક નંબર. આ અમારી ગાડી પડી, તમે જોઈ શકો છો.
તેલ એ અગરબત્તી.
હા જો, હા તમે જોઈ લ્યો કેમ ગાઈસ દેખાય ને અમારા અજયભાઈ.
માતાજીના દર્શન તો કરવા હારા.
કરવા જ પડે. મામાના જો તમને લાઈવ દર્શન કરાવી દે.
તમે મામાનું મંદિર તો જોયું નહીં, તમે આવજો કોક દીક, આપણે પગે લાગવા આવશે.
હા, જામનગર હાપા રેલવે સ્ટેશન.
બાકસ કેવડી મોટી છે.
જો આવી ગયા. આવી બાકસ તમે નહીં જોઈ ગાઈસ.
બાકસ છે સ્પેશિયલ મામા મંદિરમાં રાખેલી છે.
આ કેટલા વાળી બાકસ છે ભાઈ?
કાંઈ ખબર નહીં ભાઈ.
કોમેન્ટ કરી દેજો કેટલા વાળી બાકસ છે તમે.
કમેન્ટ કરી દેજો.
મને તો ખબર નથી કેટલા વાળી છે.
ઘણા ટાઈમ થઈ ગયો ભાઈ આવ્યો મામા મંદિરે.
એમ?
હા, ભલે મંગળવાર તોય મામા મંદિર આવ્યા છે.
ગુરુવારે મસ્ત પબ્લિક હોય અહીંયા. ગુરુવારે મેળો જમાવેલો હોય. આજે ખોડિયારમાંનો છબી છે, ચાઉનમાની છે, મામાની છે, તે આ મામાની છબી છે. આમ તમે જો કેમ છે, આ મામાની છે.
જીએ કર્યું એ ઘરનું પસ્તાય ભાઈ, જીએ તોડ્યું ને એ પસ્તાય.
પસ્તાય જ ને ભાઈ.
મામાની છબી તોડી ભાઈ, ચાવનમાની તોડી જો, ખોડિયારમાંની છબી તોડી.
હા જો ભાઈ.
નો તોડી.
કેવા હે?
એને ઉપાડી લે મેલડીમાં તો.
મેલડીમાંની છબી થોડી લેજે ભાઈ, કે મેલડીમાંની છબી નથી બતાતી.
ના, મેલડીમાં નથી ભાઈ.
આયા ક્યાં ક્યાં માતાજીની છબી ગાઈસ ને બતાવી દે. આ જો.
ચાઉન માની છે,
મામાની છે, ખોડિયારમાં.
મામાની છે, પછી ખોડિયારમાંની છે,
પછી બીજા
દાદાની.
નાગદાદાની. નાગદાદા કહેવાય ને?
નાગ દાદા.
નાગદાદા.
પૂરા પૂરા દાદા, નાગ દાદા.
આપણે ખોરાપુરા દાદા કહે. જો ગાઈસ દેખાય ને અજયભાઈ અગરબત્તી કરે, એ કઈ બોલશે ને અત્યારે થોડીક વાર. જો નારિયેળ કેમ ફોલાણું તમે કોમેન્ટ કરી દેજો. અજયભાઈ એમ કે સારું નથી ફોલાણું, તમે કહી દો કેવું ફોલાણું, કોમેન્ટ કરી દેજો. આપણા વખતે ફોલેલું છે.
અજયભાઈ, આપણા ફોનની કોમેન્ટ આવી હતી? કેનો ફોન લેવાનો?
હા, બે જણાને ગમે મને કીધું તું, રૂબરૂ કીધું.
નો.
મને કે આ ફોન કેટલામાં વેચવાનો? મેં કીધું ભાઈ 3500માં વેચવાનો હતો પણ વેચાઈ ગયો, હવે કાંઈ ન થાય, તમારા હાથમાં ન આવે.
ન વેચી નહીં ને વેચાઈ ગયું.
વેચાઈ ગયું તો ફોન આવે.
એ તો તમારા વિડીયોના માધ્યમથી વેચાઈ ગયો. હા.
એમ તમને સારો લાગ્યો ને?
સારું લાગ્યું ભાઈ, એક નંબર.
હજી કઈ તમારે વેચવું બેચવું હોય તો મને કહેજો.
હા.
સ્પેશિયલ જો મામાની સિગરેટ.
એક મામાની ને એક
ભાઈ મામાની છે ભાઈ. સિગરેટ નો પીવે આપણે.
આપણે સિગરેટ નો
પીતા હોય પીએ, આપણે નો પીએ.
તમે સિગરેટ બિગરેટ ચડાવો, હું હનુમાન દાદાના મંદિરનું દર્શન કરાવી દઉં.
હા, દર્શન કરાવતા હો ભાઈ.
આપણે હનુમાન દાદાનું મંદિર છે હો. હા, જોઈ લે. હનુમાન દાદાનું છે. તો બજરંગ બલી તોડ દે ઇસકી છલી. કેમ હે? જોવો ને ગઈશ, મંદિર નથી કંઈક એવો હે, એમાં હે, તમે જોઈ લો. અહીંયા ઓલી ડંકી છે ને, પાણીનો સામે ટાંકો હે ને, એ તો વાઘો હે. પાણી મીઠું પાણી આવે હો અજયભાઈ, મીઠું પાણી આવે. જોયું તમે મીઠું પાણી આવે? આ મેલડીમાંની છબી છે, તમને દેખાય?
જો નારિયેળ ફોડ નાખી.
આ જો નારિયેલ ફોડે અજયભાઈ.
નારિયેળ ફોડવાનું પાણ હોય ને.
હા, નારિયેલ ફોડવાનું છે અજયભાઈ. જય મામાજી. ઊભું ભાઈ તો અજયભાઈ.
ઊભું જ ફાટે ને ભાઈ, એ તો વાલા.
જો ગાઈસ, ઊભું નારિયેલ તો તૂટ્યું છે. દેખાય? હા.
ઊભું તૂટે ને ભાઈ.
ઊભું તૂટે.
મામાના મંદિરે આવ્યા થોડી વાત છે ભાઈ.
આપણે ફોટા બોટા પાડશી થોડાક, બરોબર? તમને ફોટા પાડશી, દેખાય નહીં.
કાચ કેવાય.
ઓ જો જો, પગમાં ગરી જાય. હમણાં જો અમે સાફે કરી નાખશી.
તમારે બધું સાફ કરી નાખવું આપણે. પેલા હાથ કરી નાખી તો મામાને કરી દઉં.
મામાને જો પ્રસાદી ધરી દઈએ. તમે તો કઈ હો નહીં ભેગા, નકર તમને પ્રસાદી મળે. ત્યાં જે ભાઈ એક મામાના તમે દર્શન કરજો, બરોબર ગાઈસ? આ જો ગાઈસ, કેવો છે, લાગી જાય કોકને, તમને દેખાય? આ લાગી જાય તો કાંઈ જ.
થઈ દીધી પાંચ કણી ભાઈ. જો અમારી ટ્રીક જો હુક ટીંગાડવાની ક્યાં હવે બસ જોઈ લ્યો તમે, દેખાય ને તમને? અજયભાઈ આમ તમે સીધા ઊભા રહ્યા છો, દેખાય ને? આ અમારા અજયભાઈ. તમારા યુટ્યુબનું નામ શું? આજે મને પ્રસાદ હા.
આપણી યુટ્યુબ ચેનલ એ AJ EDITION VLOG. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આપણે બધા આવા જ વિડીયો છે, વ્લોગ ને બધું આપણે મિક્સમાં જોઈએ, કોમેડી ને બધું.
હા, જો મને પ્રસાદી આપી છે.
આ મામા સરકારની વરસાદી મેં ખાઈ લે હવે. હેલો મિત્રો, જો કાનો સાફ કરે કાચ, જો કેમ સાફ કરે જો છે ને.
દેખાય ને તમને? જો આ કાચ કોકને લાગી ન જાય.
કોઈને પગમાં ન લાગે એટલે સાફ કરી નાખે.
કાચ લાગી જાય સારું ન લાગે ભાઈ.
સારું ન લાગે ને ભાઈ, કોકને પગમાં લાગી જાય, લોહી બોય નીકળે ખોટી રીતના.
જો આપણે આમાં નાખી દઈએ.
સાઈડમાં નાખી દે, કોઈને લાગે નહીં. હમ.
વાળમાં નાખી દો કાજે.
ના ના, વાઈડ મને ઓલપા ઓલપા નાખ્યા અમે. આ જો મામાનું મંદિર કેમ છે, મોજીલી સરકાર. ઓ ભાઈ, જય મામા સરકાર. હાલો, કાચ બાચ નાખી દીધા.
હાલો.
હાલો, હવે અમે નીકળી હી.
હવે મામાના દર્શન કરી લે તમે.
હાલો, અમે પછી મહિલા બધા મેલડીમાન મંદિરે જવું, હજી મેલડીમાન મંદિરે જવાનું બાકી છે. પછી આગળ આપણે જોડાઈ રહીએ આપણે.